નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ગુજરાત એટીએસે વધુ એક આતંકીને કરી ધરપકડ, સમા પ્રવીણ નામની મહિલા પકડાઈ. જી હા મિત્રો, ગુજરાત એટીએસે એક મોટી સફળતા હાંસલ કરી છે. અલ કાયદા ઇન્ડિયન ટેરર મોડ્યુલ સાથે જોડાયેલા વધુ એક આતંકીને ઝડપી લેવામાં આવ્યું છે. સમા પરવીન નામની મહિલા આતંકીને બેંગલુરુથી ધરપકડ કરવામાં આવી છે. દેશ વિરોધી કૃત્ય કરી જેહાદી પ્રવૃત્તિઓ આ મહિલા આતંકી જોડાયેલી હોવાનું સામે આવ્યું છે. અધિકારીએ જણાવ્યા અનુસાર સમા પરવીન નામનો સંપર્ક અગાઉ પકડેલા ચાર આતંકીઓ સાથે છે. તેની આતંકી ઇન્સ્ટાગ્રામમાં સક્રિય હતી અને દેશ વિરોધી વિડીયોને અપલોડ કરીને જેહાદી કૃત્ય માટે યુવાનોને ઉશ્કેરતી હતી. ગુપ્ત તપાસમાં બહાર આવ્યું છે કે સમા પરવીન અલ કાયદા સાથે સંકળાયેલા ષડયંત્રમાં સામેલ હતી. આ મહિલાની ઉંમર ત્રીસ વર્ષ હોવાનું સામે આવ્યું છે. આતંકી સમા પરવીન સાથે પૂછપરછ. જી હા મિત્રો, ગુજરાત એટીએસે જણાવ્યા અનુસાર મહિલાને ઓનલાઈન પ્લેટફોર્મ પર જેહાદી ષડયંત્ર રચવાનું કબૂલ્યું છે. તફ્તીશ દરમિયાન તેને પાસેથી ઝીણવટ પુરાવા અને ડિજિટલ ડેટા પણ કબજે કરાયા છે. હવે એટીએસને સમા પ્રવીણ પાસેથી વધુ માહિતી મેળવવા માટે આંતરિક પૂછપરછ શરૂ કરી છે અને આવા આતંકી તત્વો સામે રાજ્ય સરકારે કડક પગલાં લેવાનું સૂચન આપ્યું છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.